પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એટલે શું? ભાગ 1માં અને ભાગ 2માં આપણે એની ચર્ચા કરી. 5 તત્વ આ શરીરમાં કેવી રીતે કામ કરી રહ્યા છે એ સવર જ્ઞાન દ્વારા આપણે સમજવાની કોશિશ કરી. શિવ સર્વોદયની અંદર ભગવાન શિવ માં પાર્વતીજીને સવરનું જ્ઞાન આપે છે અને માં પાર્વતીજી શિવજીને પૂછે છે કે આ જીવનું કલ્યાણ સવર દ્વારા કેવી રીતે થાય? તો ભગવાન શિવજી માં પાર્વતીજીને સવર જ્ઞાનને વિસ્તારથી સમજાવે છે. સવર જ્ઞાન દ્વારા આ ચેતનાની ગહેરાઈ, આ ચેતનાની ઊંડાઈ, આ ચેતનાની ઊંચાઈ અને આ ચેતનાનો વિસ્તાર કેવી રીતે થયો, કેવી રીતે થાય એ ભગવાન શિવજી માં પાર્વતીને શિવ સર્વોદયની અંદર સંપૂર્ણ જ્ઞાન આપે છે. શિવ એટલે પુરુષ અને પાર્વતી એટલે પ્રકૃતિ. આ બ્રહ્માંડનો ફેલાવ, આ બ્રહ્માંડનો વિસ્તાર પુરુષ અને પ્રકૃતિમાંથી થયો. મૂળ વાત આપણી એટલી છે કે આત્મા એટલે શું? આત્માને સમજવા માટે આપણે 5 તત્વની વાત કરી. 5 તત્વની અંદર બીજા 19 તત્વ આવેલા છે. આજ આપણે એની ચર્ચા કરશું કે 19 તત્વ કઈ રીતે આવેલા છે. તો 4 સૂક્ષ્મ ઇન્દ્રિય છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. 5 કર્મ ઇન્દ્રિય અને 5 જ્ઞાન ઇન્દ્રિય. 4, 5 અને 5 બરાબર 14 થાય. અને 5 આ તનની માત્રા છે. 14 ને 5 19 થાય. 19 ને 5 ભૂતો છે. ભૂત પૃથ્વી, જલ, અગ્નિ અને વાયુ અને આકાશ. 5 તત્વ, 5 ને 19 24 થાય. અને 24 તત્વની વાત સાંખ્ય દર્શનની અંદર, સાંખ્ય દર્શન શાસ્ત્રીની અંદર કરવામાં આવી છે. અને સાંખ્ય દર્શનની રચના મહર્ષિ કપિલે કરેલી છે.
મહર્ષિ કપિલે સાંખ્ય દર્શનની અંદર પૂર્ણ તત્વનું જ્ઞાન આપ્યું છે, બ્રહ્મની વાત નથી કરી. તો વેદની અંદર બ્રહ્મની વાત કરી છે, વેદાંતે બ્રહ્મની વાત કરી છે, વેદે તત્વની વાત નથી કરી. વેદમાં સંપૂર્ણ બ્રહ્મની વાત છે અને સાંખ્ય દર્શનની અંદર સંપૂર્ણ તત્વની વાત છે. તો સાંખ્ય દર્શન દ્વારા આપણે 24 તત્વને જાણી લઈએ, 24 તત્વ સંપૂર્ણ રીતે 24 તત્વનું આપણને જ્ઞાન થઈ જાય કે 24 તત્વનું કઈ રીતે નિર્માણ થયું, ત્યાર પછી આપણી આધ્યાત્મિક યાત્રાની શરૂઆત થાય અને 25મું તત્વ જે છે એ સમજાય. મહર્ષિ કપિલ કહે છે સાંખ્ય દર્શનની અંદર કે 24મું તત્વ એ પુરુષ તત્વ છે અને 24 અને એક પુરુષ તત્વ મળી અને 25 તત્વ થાય. પુરુષ તત્વ પ્રથમ કેમ નહીં? પુરુષ તત્વને 25મું તત્વ કીધું. પુરુષ તત્વ થકી આ 24 તત્વનું નિર્માણ થયું. પુરુષ તત્વ એ ચૈતન્ય શક્તિ છે, પુરુષ તત્વ એ ચેતન શક્તિ છે અને પ્રકૃતિ જડ છે. પુરુષ એ નિષ્ક્રિય છે અને પ્રકૃતિ સક્રિય છે. પુરુષ નિર્ગુણ છે અને પ્રકૃતિ ગુણવાન છે. તો પુરુષ યાની ચૈતન્ય, પુરુષ યાની ચૈતન્ય શક્તિ દ્વારા આ 24 તત્વનો વિકાસ થયો. 24 તત્વ અને એક પુરુષ મળીને 25 તત્વની રચના થઈ અને આ 25 તત્વ થી આ દેહનું નિર્માણ થયું. 25 તત્વ અને 3 ગુણ. 3 ગુણની વાત આપણે ભાગ 4માં કરશું. મારી વાતમાં કોઈ ભૂલચૂક હોય, કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો હું જ્ઞાની પુરુષોને વંદન કરું છું કે મને કોમેન્ટ કરે. તમારી કોમેન્ટને હું ગુરુના રૂપમાં સ્વીકારીશ. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.